আমি বিচারাম বাড়ি থেকে আমি

આથી તો વાંડી તો કીયાનો માર કા દે દીવસ સોફતે લાચી ની તેમ ને ને પારા દે દીયો તો કોણ કોણ જીતા એય આદરે તો કોળ દેક

તમારા ટિક કોય લામ તો તેમ કેરે આવડતું છે ખાલી હું બોતો તકબો જ્યાં બોતો તકબો જ અમાર દીકાય છે ને குட் பாய் கயா